કલોલમાં મહિલા પર એસિડ એટેક કરવામાં આવ્યો છે, ત્યારે ગુજરાતમાં મહિલાઓની જે હાલત છે તે કથળી રહી છે. હોમગાર્ડ મહિલા કર્મી પર રિક્ષા ચાલકે એસિડ એટેક કર્યો છે, ત્યારે હોમગાર્ડ જવાનો પણ અત્યારે સુરક્ષિત નથી. મહિલા કર્મીએ સવારે આ રિક્ષા ચાલકને ઠપકો આપીને અટકાવેલો હતો. તો જાહેર માર્ગ પર ખોટી રીતે રિક્ષા ચલાવવા બદલ રિક્ષા ચાલકને મહિલા હોમગાર્ડ જવાન દ્વારા અટકાવવામાં આવ્યો હતો. ત્યારે મહિલા કર્મી રિક્ષા ચાલકને ત્યારબાદ પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી અને પોલીસે ઠપકો આપી તેને છોડી દીધો હતો. ત્યારબાદ તે ફરી આવ્યો અને એસિડથી આ મહિલા ઉપર હુમલો કર્યો હતો. તો મહિલા હોમગાર્ડ કર્મી દાઝી જતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ત્યારે પોલીસ દ્વારા રિક્ષા ચાલકને પકડી પાડવામાં આવ્યો છે. તો કલોલમાં મહિલા પર એસિડ એટેક કરવામાં આવ્યો. હોમગાર્ડ મહિલા કર્મી પર રિક્ષા ચાલકે એસિડ એટેક કર્યો હતો, ત્યારે મહિલા કર્મીએ રિક્ષા ચાલક ખોટી રીતે રિક્ષા ચલાવવા બદલ તેને અટકાવ્યો હતો. ત્યારબાદ તે તેને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી, પરંતુ તેનો બદલો લેવા માટે જે આ રિક્ષા ચાલક છે તેને હોમગાર્ડ મહિલા કર્મી પર એસિડથી હુમલો કર્યો હતો. તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.